કેવા લાગે કા લગનની કેસેટમાં? ઓલા બેન તો જો ગુંગા કાઢે, ઈ આવી ગયું. ઓલી ઝટુકલી જ જો. હા, આ અમારા લગ્નમાં કોણ હશે આ ફેશન વાળી? અને હાડી જ જો ફેશન વાળી, બધી પહેરીને કરતા આની હાડી એકની હારી છે, બાકી બધાની તો કાબર ચિત્રી છે. કેવું સરસ ગીત છે. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. કાંઈ લેર બેર છે નહીં. મજા જ આવે કા જૂના ફોટા જોવાના. કોણ આવ્યું હોય છે? કોણ? સોનલ આંટી, હું છું ચિન્ટુ. લે ચિન્ટુ, તું અટાણે? હા આય વાય, દરવાજો હરખો બંધ કરજો હો, નકર વાહે કૂતરું કરી જાય. એ હા. સોનલ આંટી, સોરી ટીચર, આજથી તો ટ્યુશન ચાલુ થઈ ગયું કા? એમ કહું, આજ મારું હે ને હેપી બર્થડે હે ને, એટલે હું ચોકલેટ દેવા આવ્યો. ઓહો હો, તારો જન્મદિવસ છે? Happy birthday chintu, તુમ જીઓ હજારો સાલ. Thank you. અલે સોનલ આંટી, ચોકલેટ ને મારી મમ્મી તમને ફોન કરશે એમ કીધું. Thank you. Party આપી જો હો, ખાલી ચોકલેટ એ નહીં હાલે ચિન્ટુ. હા, મારી મમ્મીને ફોન કરી લેજો, મને ના ખબર પડે. અને હું પાર્ટી આપીશ તો પછી તમારે આપવી પડશે, ખબર છે ને? તમારું જાન્યુઆરીમાં જ છે, મારી પાછળ જ આવે. હા, ઈ તને યાદ છે? હા, મને યાદ છે. હું તાર મમ્મી હારે વાત કરી લઈશ હો. સારું, હેપી બર્થડે પાછું. ભણવામાં ધ્યાન દ્યો, બધા હારે હળી મળીને રહ્યો ને કંઈક ભણી ગણીને આગળ વધો. Thank you પાછું. હવે હું જાઉં મારા દોસ્તાર પાસે. તો ટ્યુશનમાં કઈ આવું? ટ્યુશનની તો હજી વાર છે ને, તમારા દોસ્તાર પાસે મળતો આવું. હા, મળતો આવી જા. બાય બાય. આ ચોકલેટ તો જો પોટલી વાળી ના હોય એવું નીકળે કા. ચિન્ટુન બર્થડે છે તો કઈ ગિફ્ટ લેવી જોઈએ કા? હાલ સંજયને ફોન કરી લો. પાછા એક તો ફોને ના ઉપાડે, રીંગુ જાય ગુંજાણ હું કરતા હોય.
હા, બોલ ને.
શું કરતા હોય? આખી રીંગુ પૂરી થવા આવે તો અહીંયા સેટ ઉપાડે.
કાંઈ નહીં, મીટિંગમાંથી આવ્યો ને એટલે.
ઓય.
શું કામ હતું? શું કરસ તું?
કાંઈ નહીં, લગનની કેસેટ જોતી હતી, એમાં તો એક બેન ગુંગા કાઢતા હતા. એ સંજય, આજો હું એમ કહું છું એટલે ફોન કર્યો કે ચિન્ટુ હમણાં આવ્યો તો ચોકલેટ દેવા, એને હેપી બર્થડે છે આજ.
ઓહો, વન એન્ડ ઓનલી ચિન્ટુભાઈનો બર્થડે છે આજ?
હા, વિશાળો ચોકલેટ દેવા આવ્યો હતો. એટલે હું એમ કહું કે સંજય, આપણે કંઈક ગિફ્ટ એને દઈ દઈએ, હે? તમને ઠીક લાગે એવું કંઈક લેતા આવજો ને.
હું લઈ આવું? એકાદું રમકડું નાખતો આવું ને એક ઓલું સ્ટડી ટેબલ લઈ લો, એને બેહીને લેસન કરવું હોય ને ઘરે ખુરશી અને ટેબલ લે તો મજા આવે એવું લેતો આવું. એવું અમારા હમણાં ઓફિસમાં એક છોકરાને એવું લીધું તે મને વળી યાદ આવી ગયું.
હા, તે લેતા આવો ને, ભણવામાં કામ તો લાગે.
હા, તે સારું હાલ. પૂછ તો ખરી જલપાબેનને પાર્ટી બાર્ટીનું શું છે.
ઈ હવે ચિન્ટુ કહેતો હતો કે મારી મમ્મી તમને ફોન કરશે, હવે આવવો જોઈએ એને મમ્મીનો.
સારું હાલ રાખું.
એ આ તો કેવો રોવે મારા ભાઈ લાલો જવતલ ઉમવામાં. ભેલું રે જવતલ લાલો ભાઈ વીરા રે અમે. કયો ફોન આવશે જલપાબેન? આવ્યો આવ્યો.
હા, બોલો ને જલપાબેન. એ સોનલબેન, શું કરો છો? કાંઈ નહીં, લગનની કેસેટ જોતી હતી ત્યાં તમારા ચિન્ટુભાઈ આવ્યા હો. હેપી બર્થડે છે એમ ને ચિન્ટુનો? હારું હારું, લ્યો. હા હો, અમારા ચિન્ટુનો હેપી બર્થડે છે, એટલે જ મેં તમને ફોન કર્યો કે આજ છે ને સાંજે જમવાનું ના બનાવતા, હોટલમાં પાર્ટી રાખી છે ને ત્યાં જ જમવાનું છે. ઓહો, પાર્ટી બાર્ટી રાખી, એવું બધું ના કરો તો હાલે. છોકરાઓને તમે તમારે જમવા કહી દો તો હાલે, અમને મોટામાં ના કહો તો હાલે. ના ના, એવું નથી. એમાં એવું છે, એક વર્ષનો હતો ને ત્યાં એનો બર્થડે ઉજવો તો એ પછી પાછો ઉજવો જ નથી. કંઈક ને કંઈક આવી ગયું હોય, સગાવાલા ના ને તેને કાં બીમાર હોય ને એવું બધું હોય, તો આ વખતે એના પપ્પા કહે કે આ વખતે તમારા ચિન્ટુનો બર્થડે મારે ઉજવવો જ છે. હા, તે હું કહું કઈ વાંધો. એના પપ્પાને બહુ શોખ છે એટલે પછી હોટલમાં જમવાનું રાખી લીધું છે. બહુ કોઈ ઝાઝા નથી કીધા, આપણે જે આ રહીએ છીએ ને થોડા ઘર જેની યાર વધારે ભળે છે, બસ એ જ ને એકાદા અમારા બે રિલેટિવ્સ. ઠીક, હા, હારું હારું, લ્યો. એ સોનલબેન, એટલે જ ફોન કર્યો મેં. એડ્રેસ હું તમને વોટ્સએપમાં નાખી દઈશ, તમે પહોંચી જાજો હોટલે. હા, તે કાંઈ વાંધો નહીં. સારું હાલો, મારે બધે કરવાનો છે હજી ફોન. હા, કરી લ્યો કરી લ્યો. અરે ઓલા બેન તો જો કૂતરા પૈણેતરા ચાલુ છે ને ત્રીજી ડબ્બી આઈસ્ક્રીમ ખાય છે. હે, લગન ટાણે ધ્યાન ના હોય. હે, અટાણ ખબર પડી કેસેટ જોઈએ તો કે આ કૂતરીના તો જો કેટલાક છે. હે શીતલ ભાભી, આ બસ ક્યારે આવશે?
હું ખબર હવે, આપણે જઈ જવું હોય તો અહીંયા જ જડે નહીં કા?
તો શું?
એ શિવ, આજે ચિન્ટુનો હેપ્પી બર્થડે છે. મેં મારા મમ્મીના મોબાઈલમાંથી એ જલપા આંટીનું સ્ટેટસ જોયું હતું. મને ખબર છે એ મારો દોસ્તાર છે, તારા કરતા વધારે, એટલે તું બંધ રહે. મેં તો ખાલી એમ એમ કીધું તો. શિવ, તાર મમ્મીને કહી દો. એ ચિન્ટુ આવ્યો, એ Chintu, happy birthday to you. Thank you Chaki. Happy birthday દોસ્ત. Thank you દોસ્ત. આજો ચોકલેટ.
ઓ વાવ, ચિન્ટુ, તારો બર્થડે છે આજે. Happy birthday dear, many many returns of the day.
હું કીધું ઇંગ્લિશમાં? હેપી બર્થડે સમજાણું, પછી ના સમજાણું. કઈ નહીં, thank you. આલ્યો ચોકલેટ બધાને. આલ્યો આંટી. Happy birthday Chintu, ભણવાનું ધ્યાન દેજે મારા દીકરા. એ હા, thank you. એ ચિન્ટુ, મને પેલા શિવને આપી એવી પોટલી વાળી ચોકલેટ આપ ને. એ ખાસ દોસ્ત હોય ને એને જ મળે, કહી દે ચિન્ટુ. આ ચકી તો જો સલામ જ નથી, માગવાની ના હોય, જે ભાગમાં આવી હોય ને એ લઈ લેવાની હોય. આને કઈ ખબર પડતી જ નથી. અને ટ્યુશનમાં તો એ બે હટાલ નથી, હવે મારા પાસે હતી એટલે દઈ દીધી બધાને. તો ટ્યુશનમાં મને પોટલી વાળી દેજે હો. એ હા, હાલો બધાને સી you હો. ને મારા મમ્મી તમને ફોન કરશે અને રેશમા આંટી ને શીતલ આંટી.
એ હા બેટા, બાય.
બાય. એ રસા ભાભી, આગળ બસ આવી, હાલો.
એ હા હા, ચિન્ટુનો બર્થડે છે તો કઈ ગિફ્ટ લેવું પડશે ને?
હા.
સારું હાલો, બસ આવી ગઈ. એ ચંપા કાકી, સારું લે, અહીંયા જ મળી ગયા. સીમાબેન, તમે પણ.
હા, બોલ ને જલપા.
એ ચંપા કાકી, એ સીમાબેન, આજે મારા ચિન્ટુનો છે ને બર્થડે છે ને, તો આજ સાંજે અમે હોટલમાં પાર્ટી રાખી છે ને ત્યાં જમવાનું છે તમારે, એટલે હું કેવા આવતી હતી ત્યાં તમે અહીંયા જ મળી ગયા.
ઓહો, ચિન્ટુનો હેપી બર્થડે છે. હેપી હેપી બર્થડે કેજે. હવે પાર્ટીમાં અમાર જેવા ગઈઢા હું આવે હવે, સોરી. હાલે ના હાલે.
એ ચંપા કાકી, આવજો ને પછી તમે ક્યાંથી હોટલમાં જમશો, ઈ બાને તમે આવશો.
ઈ તો હાસુ, હારું હાલ આવશું હો.
એ સીમાબેન, તમારે આવવાનું છે હો. અમારા છોકરાની બર્થડે પાર્ટી છે ને ચિન્ટુની, તો એમાં પહોંચી જાજો. હું તમને એડ્રેસ, તમે ઓલા ગ્રુપમાં તો છો ને આપણા લેડીઝના? હા, તો એમાં હું એડ્રેસ નાખી દઈશ. હેપી બર્થડે કહેજો. વાંધો નહીં, હા હા, પહોંચી જાશું. હા, જમવાનું પણ ત્યાં જ છે હો ને. એ હા હા. હાલ મોડું થાય છે, કાંઈ ઘા ભાગું. છોકરા આવી ગયા છે ટ્યુશનમાં. એ તો ટાણા ગાડીમાં પેટ્રોલ ના હોય ને મને એક તો આવડે નહીં ત્યાં સેટ પુગાડતા. હાય સોનલબેન. હાય, હું હાલે? બસ જો તમારે ત્યાં જ ગઈ હતી ટ્યુશન ક્લાસીસ ઈવાને ને ચકીને મૂકવા. હા, મારે જરીક મોડું થઈ ગયું, ગાડીમાં હતું નહીં ને પેટ્રોલ. ચાલ્યા કરે, એમાં શું. તમે બધા લાલો મૂવી જોઈ એવા નહીં? બહુ સરસ છે. હા હો, લાલો પિક્ચર અસલ છે, જોઈ આવજો તમે. હા, સારું, ચાલો. હે માધવ માધવ તું જીવતર તારું. અસલ છે પિક્ચર કા?
એ નિરાતે દોડકાના. આજે ચિન્ટુનો હેપ્પી બર્થડે છે. Chintu, happy birthday, happy birthday Chintu. Thank you, thank you.
ઓહો, ચિન્ટુ તો જો ગોગલ્સ ચડાવ્યા ને ગળામાં સોનાનો ચેન. તો પછી ચિન્ટુ the ગ્રેટનો હેપી બર્થડે છે. લે, તમને બધાને કહેવાનું કે આજ સાંજે પાર્ટી રાખી છે ચિન્ટુભાઈએ, ત્યાં પૂગી જવાનું છે. ઓકે ચિન્ટુ, ટીચર લાવે. જોતો વેજા બાઈને રખડે. હાલો, ક્લાસમાં કરો, હાલો.
એ હા.
Good morning teacher.
Good morning teacher.
Good morning, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો, આ ચિન્ટુન બર્થડે છે ને તો બધા હેપી બર્થડે કહી દ્યો.
ટીચર, બર્થડે નું ગીત ગાઈ નાખીએ?
હા, ઈ કરો.
બાર બાર દિન એ આએ, બાર બાર દિલ ये ગાએ, તુમ जियो હજારો સાલ, ये મિલી હે આરઝू, happy birthday to you, happy birthday to you, happy birthday to dear Chintu, happy birthday to dear Chintu. Thank you બધાને, દિલથી thank you. મારા બર્થડે ની ચોકલેટ બધાને આપું છું. Thank you Chintu, thank you Chintu, thank you, thank you, thank you. એ ચિન્ટુ, મેં તને નહોતું કીધું, મારા હાટુ પોટલી વાળી ચોકલેટ લેતો આવજે?
આ ચકીને તો ખબર જ નથી પડતી. હવારે માંગતી હતી. એ પોટલી વાળી મારે હે ને ટીચરને દેવાની છે, તું મારા ઘરે આવજે, અટાણ બધાને હલખી જ દેવાની છે.
એ હા ચિન્ટુ.
આવજો ટીચર. હા, thank you. આશીર્વાદ આપો ટીચર કે હું ભણવામાં હોશિયાર થાવ ને મસ્તી કરવામાં હોશિયાર. ભણવામાં હોશિયાર, પણ એટલું બધું મસ્તીમાં હોશિયાર નથી થાવ. આપણે હોશિયાર તો છીએ જ. ખૂબ આગળ વધો ને બધાયનું નામ રોશન કરો. અલે, ટ્યુશનમાં મારા તરફથી તને બર્થડે ની ગિફ્ટ.
એવું કઈ દેવાનું ના હોય ટીચર. હાલ છે, પણ લઈ લઉં, લાવો. શું છે આમાં?
તાર ભણવામાં કામ આવે ને એવી વસ્તુ છે. હારું હાલો, જગ્યાએ બેસી જાવ.
Okay teacher.
ચિન્ટુનો તો પણ વટ પડે છે હો આજ. બાકી ગળામાં હોનાનો સેન ને ચશ્મા ને.
ના ટીચર, હોનાનો ચેન નથી. આમ મેળામાં ગયા હતા ને તો મારી મમ્મીએ મને લઈ દીધું હતું, તો મેં આજ પહેર્યું. ઓય ઓય, ચિન્ટુ તો ખોટા ફાંકા જ મારતો હોય, પહેર્યું તો ખોટું. એ ચકી, તું બંધ થા, ચાલુ કર. મેં સાચું તો કહી દીધું. તો આમ જોઈ લે, મારી પાસે નવીન જાતની પાણીની બોટલ હે ને નવું સ્કૂલ બેગ લઈ આવ્યો. મેં નવી બોટલ લીધી છે ચિન્ટુ.
ક્યાં જોવા દે તો તાર બોટલ?
એ જો ટીચર, મારી લાયન ને ડાગલા ને ડુગલી ને દોરેલી છે. તાર બોટલનું કાઈ ના, મારી બોટલ જો, એક જાતનો ડાગલો જ લાગે છે. તેથી બેઠો હોય ને કોકને તો આમ જોતું, આમ ડાગલો બેઠો હોય, એની માથે ઢાંકણું હોય ને એમાંથી ઓલી સ્લો નીકળે પીવાની, ના હોય ઓલી ભૂંગળી, ઈ એમાં જ પીવાનું.
હા, ચિન્ટુની બોટલ તો હારી ડાગલા વાળી છે.
ટીચર, મેં સ્કૂલ બેગ એ નવું જ લીધું છે, પીલા કલરનું ડોગી દોરેલું.
હા બાય, અસલનું છે.
મારું બેગ પણ મસ્ત છે, ડાગલા ડુગલી વાળું. હા ટીચર, મારું ને લુહીનું, અમાર બેયનું બેગ મસ્તીનું છે ને.
બધાયના બેગ ને બધું અસલ છે બાપા. વળી ઓનર કરાવશે એકબીજાને. એમ કહું, દિવાળીએ બધાય ફરી આવ્યા, ફટાકડા ફોડી આવ્યા? ઓહો, લાંબા લેકે આ કરી એટલે જાજા ફટાકડા ફોડ્યા લાગે કા?
ટીચર, તમે ને હું ને શિવ તો આપણે આયલે જતા, તમને ખબર જ છે, મેં ફટાકડા ફોડ્યા હે, બરાબર ને? દિવાળીમાં આપણે આયલે જતા. એ ટીચર, હું હારે હતી, ખબર છે ને? આ ચકીને તો વચમાં ને વચમાં બોલવું પડે. હા, તું હતી, ખબર છે. ખાલી ફૂલઝડી કરતી હતી, બાકી સકેલીને જાળવું ને કરવાની આપલામાં ઓલી હતી ની, ખબર છે ને? તું બહુ બીતી હતી. હા. એ ચિન્ટુ, તું તારું કર.
બસ હાલો, બાંધવા નથી, જેને જેવું આવડે એવું ફોડે. હાલો, સ્પેલિંગ કોને આવડે હે? વેકેશનમાં બધા સ્પેલિંગ ભૂલી ગયા છે કા? કોઈએ સોપડિયું આઈડી નહીં હોય. એમાં અમાર શેરી નાની તો મને ખબર છે, ચિન્ટુની ને સકીની ને શિવની ને. બધુંય બાષ્પીભવન થઈ ગયું હશે, શીખવાડ્યું ઈ કે યાદ છે?
પૂછો ને ટીચર.
હાલો, એપલ નો સ્પેલિંગ બોલશે કાનો?
A double P L A.
હાલો, ખોટો છે ને ડબલી પી ના બોલાય, A double P L E, apple એટલે સફરજન.
ટીચર, આડા હવલા સ્પેલિંગ પૂછો.
હા, એમ જ કરવું. હાલો, એલિફન્ટ નો સ્પેલિંગ બોલશે ચક્કી.
એ ટીચર, મારે તો મોટો સ્પેલિંગ આવ્યો. હાલ બોલ, તું એમ કહેતી હોય ને કે તને બધું આવડે, બોલ હાલ તું. E L E P H A N T, elephant એટલે હાથી. લે કઈ લી હો આ.
ચક્કીબેન નું સાચું પડ્યું હો. આમ જોઈએ ચિન્ટુ. બી ફોર ડોંકી નો સ્પેલિંગ બોલશે ચિન્ટુ.
હા ટીચર, મને આવડે હે. D O N K E Y, donkey એટલે ગધેલું. એમ જોઈએ ચકી, ઈ તો જી હોય એને આવડતો હોય.
ટીચર, આ તને સોટલીને કહી દ્યો કે મારા દાંત કાઢીની અને ઈ મને એમ કરીને એમ કહે કે તું ગધેલો હો. હું ગધેલો નથી, પણ મને સ્પેલિંગ આવડે હે, એમાં હું શું કરું? લે, ઈ તો જો ચકીને કઈ કહી દ્યો ટીચર.
એ ચકી, એમ ના કહેવાય. હાલો, એમ ફોર મંકી નો સ્પેલિંગ બોલશે રૂહી.
MONKEY, monkey એટલે વાંદરો.
હાલો, સાચું. હાલો, આર ફોર રોઝ નો સ્પેલિંગ બોલશે. પેલું ઓલું તારું કેવું નામ મને ભૂલાઈ ગયું, ઓલી કાનાન બાજુ બેઠી છોકરી.
નહીં નહીં ટીચર. ROSE rose એટલે ગુલાબ.
સાચું. હાલો, લાયન નો સ્પેલિંગ બોલશે ઈવા.
LION, lion એટલે વાઘ.
ખોટું, લાયન એટલે વાઘ થાય? હે ઈવા? સ્પેલિંગ સાચો છે પણ.
ઈવાને એટલી નથી ખબર.
ટાઈગર એટલે શું થાય ઈવા?
વાઘ.
તો લાયન એટલે વાઘ ને ટાઈગર એટલે વાઘ, એવું ક્યાંય હોય? હે, લાયન એટલે સિંહ થાય હું.
હા ટીચર, માં જરીક આડાહવડું થઈ ગયું.
હાલો, પી ફોર પીકોક નો સ્પેલિંગ બોલશે શિવ.
હેલા, તાર વાલો આવ્યો આવલે હે, નકલ ચોપડીમાં જોઈ લો. આવલે છે હેલા. PEACOCK, peacock એટલે મોર.
સાચું. હવે એક જ બાકી છે ઈવન બાજુમાં. હાલ, તારે બોલવાનું છે ઝેડ ફોર ઝીબ્રા નો સ્પેલિંગ.
ZEBRA, zebra એટલે એનું ગુજરાતી શું થાય ટીચર? કે ઝીબલા.
ઝીબ્રા એટલે ઝીબ્રા.
હા, ઝીબલા તો ઓલા સફેદ ને કાલા ચટાપટા વાળા હોય ઈ. એકલિયાની ચોપડીમાં મેં જોયા.
હા ઈ.
હેલા, હાંજે માર બર્થડે ની પાર્ટી હે, ખબર છે ને આવવાનું? તાર મમ્મીને કીધું? હા.
હાલો તો કાલ મળ્યા બધાય હો. આજ તો ખાલી અડધી કલાકનું જ હતું. કાલથી હાચું ટ્યુશન ચાલુ થાય છે, તો બધાયને જય શ્રી કૃષ્ણ. કાલથી ટાઈમે પૂગી જાજો હો ને, વેકેશન પૂરું થઈ ગયું ને આપણું.
હા ટીચર, આવજો.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.